અંગ્રેજીની ગ્રામર ગીતા, એક બાજુ ગ્રામર છે અને બીજી બાજુ તમે છો. ગ્રામર વર્સિસ યુના કુરુક્ષેત્રમાં જો તમને ગ્રામરની હોય ને મૂંઝવણ, તો છોડતા નહીં રણ. જો તમે જરૂર હોય સારથીની, તો હું બનવા તૈયાર છું સારથી. બસ તમે નક્કી કરો કે શીખવાનું ચાલુ કરશો ક્યારથી. I welcome you in the first video regarding વાક્ય રચના, that is formula. આશા રાખું છું કે તમે અત્યાર સુધી વિડીયો જોઈ રહ્યા છો. વાક્ય રચનાને ઇંગ્લિશમાં કહેવાય sentence pattern. Sentence pattern, that is formula. તો સેન્ટેન્સ પેટર્નની અંદર first is subject, then second is verb and the third one is object. Till here, is it clear? If yes, then subject is called karta, verb is called kriyapad and object is known as karma. Karma કર્મ એઝ એ નાઉન છે. હા, આપણા મારા તમારા કર્મ અલગ અને આ કર્મ ઓબ્જેક્ટ તરીકે વાક્ય રચનામાં છે. હવે સબ્જેક્ટ તરીકે બે યાદ રાખો, વર્બ તરીકે પણ બે યાદ રાખો અને ઓબ્જેક્ટ તરીકે પણ બે જ યાદ રાખો. What is two? આ બે શું છે? તો સબ્જેક્ટ અને ઓબ્જેક્ટમાં જે બે છે એ બે નામ, એક છે નામ અને બીજું છે સર્વનામ. સમજો છો? કર્તા તરીકે કોણ આવી શકે? નામ અને સર્વનામ. કર્તા એટલે શું? તો જે શબ્દ વાક્યમાં, હકાર વાક્યમાં ફર્સ્ટ પોઝિશન પર હોય, જેનાથી વ્યક્તિ કે વસ્તુની સમજ મળે. જો ક્રિયાવાળા વાક્યમાં હોય તો એ ક્રિયા કરનાર છે. તમે સાંભળ્યું હશે, India is my country. India જે છે એ વાક્યમાં ફર્સ્ટ છે, તો એ વ્યક્તિ કે વસ્તુ કે દેશનું નામ બની ગયું ને. I hope you are understanding. હવે તો સબ્જેક્ટ તરીકે નામનું લિસ્ટ અનલિમિટેડ છે. અનલિમિટેડ એટલે નામનું લિસ્ટ બનાવવાનું ન હોય. હા, સર્વનામનું લિસ્ટ બને સાત, સર્વનામ છે સાત. તો કયા કયા? તો જુઓ, હું પેલા સળંગ લખું છું, આઈ, વી, યુ અને દે.
આ ચાર થઈ ગયા. ત્યારબાદ હી, શી અને ઈટ. હવે જો અહીંયા છે ને, અહીંયા ઉમેરી નાખું છું નામ, એક વચનનું નામ. હા, એક વચન અને આ બહુવચન. I, we, you, they, he, she, it અને નામ. આને ફર્સ્ટ કહી દો અને આને સેકન્ડ કહી દો. ગ્રુપની વાત કરું છું ડિયર મેમ્બર્સ. સર્વનામ છે સાત. કયા કયા? I, we, you, they, he, she, it અને નામ અહીંયા ઉમેરી નાખો તો આખે આખો કર્તા આ ફર્સ્ટ ગ્રુપ અને સેકન્ડ ગ્રુપમાં covered. Understanding? Good. If yes, ઓબ્જેક્ટમાં આવો તો ઓબ્જેક્ટમાં પણ બે આવે છે. પેલું આવે નામ અને બીજું આવે છે સર્વનામ. હવે નામ તરીકે ફરીથી એનું લિસ્ટ ન બનાવાય સાહેબ, એ અનલિમિટેડ છે. સર્વનામ છે સાત. કયા તરીકે? કર્મ તરીકે. ઓબ્જેક્ટ તરીકે સર્વનામ સાત છે. જુઓ, હું અત્યારે લખી નાખું છું, ગુજરાતી પછીના વિડીયોમાં આપીશ. મી, અસ, સ્મોલ you, પછી ધેમ, હિમ, હર અને ઈટ. હવે તમે જુઓ ને, જો આમાંથી તમને કોઈનું પણ ગુજરાતી આવડતું હોય ને, તો સર્વનામમાં ને લાગે. જુઓ, મને, અમને, તમને, તેઓને, તેમને, તેણીને, તેને. તો આ ને વાળા શબ્દ કર્મ તરીકે ઓળખાય. હવે રહ્યું કોણ? રહ્યું કોણ? સેન્ટેન્સમાં વર્બ રહ્યું. તો વર્બનો વિડીયો ડિટેલ્ડમાં ભગવદ્ ગીતાની જેમ ગ્રામર ગીતાના બીજા વિડીયોમાં હું કવર કરું તો તમે જોશો? જો હા હોય તો કોમેન્ટ સેક્શનમાં યસ લખી, શેર કરી, ક્યાંથી વિડીયો જુઓ છો એ અવશ્ય જણાવજો. આશા રાખું છું કે તમારા આશીર્વાદ થકી ગ્રામર ગીતાના સળંગ એપિસોડ્સ હું બનાવવા માટે, તમારા સુધી પહોંચાડવા માટે સક્ષમ બનીશ. જય હિન્દ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો, યાદી બનાવતા રહેજો અને સજેસ્ટ કરતા રહેજો.